હા પ્રદીપભાઈ, તમે મને અહીંયા કેમ બોલાવ્યો છે?
હા, હવે જો એક વ્યવહારિક કામ હતું એટલે મેં કીધું હવે ઘેરે જઈને વાત કરીએ, એના કરતાં તું અહીંયા આવી તો શું ફરક, તું અહીંયા એકલો છું ને ઘેરે એકલો જ હોય, સમજો. હા તો કીધું ખુલ્લા વાતાવરણમાં વાત કરીએ ને તો સારું એમ.
એકલો છું એટલે કહેવા શું માગો છો? મને યાદ કરાવો છો કે પછી મને દુઃખ લગાડવા માગો છો?
ના ના, તને દુઃખ ન લાગે ને એવી જ વાત છે, સમજો. એટલે એ તારા બા ગામડે રહે છે, મને અવારનવાર કહેતા હોય કે ભાઈ મારો આદિત્ય બિચારો એકલો રહે છે, તું ક્યાંક ઠેકાણું સારું હોય તો ગોતજે. એટલે એક ઠેકાણું સારું આવ્યું છે, સમજો.
તમે મારા માટે ઠેકાણું ગોત્યું છે?
હા. હવે
અરે તો તો બહુ સારી વાત કહેવાય. તો આમાં મને શું વાત કરવાની? તમે જેમ કહો તેમ અને મારા બા સાથે વાત કરી લેજો ને.
એવું નથી, થોડીક એમાં તકલીફ વાળું છે ને એટલે મેં કીધું રૂબરૂ મળીને વાત કરી લઉં ને તો સારું પડે એમ.
જુઓ પ્રદીપભાઈ, આ તકલીફવાળું હશે તો તમે વિચાર કરો કે ઘરની બધી જવાબદારી એના ઉપર જ આવશે. અહીંયા હું એકલો રહું છું અને એ જો મતલબમાં એના શરીરમાં કંઈ ખામી હોય, રોગ હોય, તો પછી હું કેવી રીતે એનું સેવા કરી શકીશ? એક તો મારે દર મહિનામાં 15 દિવસ તો હું બા પાસે આંટો મારવા જાઉં છું.
અરે એવી કાંઈ તકલીફ નથી, તકલીફ ખાલી એટલી છે કે એ છોકરી છે ને એને અત્યારે તારા ભાભી ગયા હતા મળવા, એ છોકરી છે ને એના ઘરે બધા એ નોકરી કરે છે ને એટલે આ બધા કામ કરાવે છે ઘરે, એની ઉપર એ બધા હેરાનગતિ કરે છે, કોઈ એટલે કોઈ એને સારી રીતે બોલાવતું નથી. એટલે એ છોકરી બિચારી છે ને એ ઘરથી છૂટવા માગે છે. હવે એ જો કારણ વગરની બીજા કોઈ હારે લવ મેરેજ કરીને ભાગી જાય, છોકરો કેવો હોય કેવો ન હોય કંઈ ખબર તો હોય નહીં. એટલે છે ને મને હેતલ કહેતી હતી કે આદિભાઈની હારે વાત હકાવો કે એ થોડુંક વ્યવસ્થિત છે ને આપણે એની જવાબદારી લઈ શકીએ, બાકીની તો આપણે કોઈની જવાબદારી ન લઈ શકીએ એમ.
એ તો બરાબર છે, પણ એના ઘરનાઓ આવું કેમ કરતા હશે એમની સાથે?
હવે જો એના ઘરના છે ને હું કામ કરે એનું કારણ એક જ છે કે આવડી આ નોકરી કરે છે, બરાબર? હવે એની ઘરે કોઈને કામ કરવું નથી, આ નોકરી કરે છે તો એનો પગાર આવે છે ને આખું ઘર એની ઉપર ગદરે છે.
સમજી ગયો.
હા.
હા, અત્યારે સમાજમાં ચાલી રહ્યું છે એવી જ ઘટના આમના ઘરમાં પણ થઈ રહી છે કે જો જે છોકરી બચારી કમાતી હોય, મહેનત કરીને રૂપિયા લાવતી હોય, તો એના ઘરનાઓ એવું જ સમજે છે કે આપણી માટે આ આવકનું સાધન છે, આને પરણાવીને સાસરીએ ના મોકલાય.
હા. હા. હમ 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 હમ.
એ છોકરીની ઉંમર ભલે થઈ જાય, પણ એને જ્યાં સુધી મતલબમાં ગાય દૂધ આપતી હોય ને ત્યાં સુધી એ એની પાસેથી દૂધ લીધા કરાય, અને જેવી દૂધ આપતી બંધ થઈ જાય એટલે ગાયને રેઢી મૂકી દેવાની.
હા હા હા. હમ. એ જ વાત છે, સમજ્યા? એટલે છે ને મેં નક્કી કર્યું છે કે તારી ભાભી હજી પરફેક્ટ વાત નથી કરી એને મળીને, એટલે મેં એને કીધું પહેલા હું આદિને પૂછી જોઉં, જો આદિ હા પાડે ને તો તું ફરી ફાઇનલ એની હારે વાત કરજે કે ભાઈ હકીકત આપણે આ રીતનું કરવાનું છે એમ.
મને કંઈ વાંધો નથી.
હા.
પ્રદીપભાઈ, સાચું કહું ને તો આ તો તમે એક પુણ્યનું કામ કરો છો. જો એ છોકરી બચારી ત્યાં હેરાન થતી હોય, આ લોકો એને હેરાન કરતા હોય આવી રીતે, તો સાવ ખોટું કહેવાય.
હા.
ફક્ત એટલું જાણી લેજો કે છોકરીની ઈચ્છા છે કે નહીં. જો એની ઈચ્છા ના હોય તો આપણે કંઈ ન કરી શકીએ, પણ જો એની ઈચ્છા હોય તો તમે મારી બધી જ વાત જણાવી દેજો પહેલાં, અને પછી વાત કરજો કે હું એકલો રહું છું, મારા એક જ બા છે અને ગામડે રહે છે અને એમની પણ ઉંમર થઈ ગઈ છે, એટલે કદાચ જો મારા લગ્ન થશે એટલે બાને હું અહીંયા જ લઈ લેવાનો છું અને એમની સેવા પણ કરવી પડશે, એમનું ધ્યાન પણ રાખવું પડશે.
હા, એ જ. હા. નહીં નહીં. હા. હમ. હમ. હા. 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 હમ.
આ બીજું તો તમને બધી ખબર છે, એટલે તમે તમારી રીતે બધું જણાવી શકો છો.
હા. જો બીજી કઈ વસ્તુ મારે કહેવાની જરૂર જ નથી, ખાલી મારે તારી પરમિશનની જરૂર હતી. અને હવે કદાચ એક કન્ડિશન હશે કે એમાં જો એના ઘરવાળા રાજી ન થાય ને તો આપણે લવ મેરેજ કરવા તારે કદાચ આ શહેર છોડીને થોડાક દિવસ જવું પડે, જેથી કરીને એનો શું છે પેલો ગુસ્સો થોડોક હોય ને શાંત પડી જાય ત્યાં સુધી.
પણ તમે આ તો ભગાડવાની વાત થઈ, આ શું કરો છો?
લે, અરે પણ કંઈક જો સારું કરવું હોય ને તો ક્યાંક થોડુંક ખોટું કરવું પડે ને. આ ક્યાં ખોટું છે? હવે તારી ગણતરી તો એવી નથી કે એને ભગાડીને લઈ જા અને એને હેરાન કરવાની. આપણે તો પ્રેમ ભાવથી જો એ લોકો છોકરીની હા હોય ને તો પછી તારી હા અને છોકરીની હા. હવે ઓલા લોકો તો કમાય છે, એ કમાતી છોકરીને કઈ વેસવાના નથી, એટલે એને લે.
પણ મારા બાને હું શું કહીશ? તમે વિચાર કરો, બા બિચારા ડરી ડરીને એક તો એમ પણ આ મૂંઝાયેલા તો છે કે મારા દીકરાનું કંઈ થઈ જાય તો સારું, અને ઉલટાના આવી ખબર પડશે કે દીકરો ભાગે છે તો ના ના ના.
હમ. હમ.
હા, પણ જોકે બાની ઈચ્છા પ્રમાણે મારે લગ્ન કરવા જ છે.
હમ.
થોડા દિવસ કામ બંધ રહેશે જ ને.
હવે તારા બાની ચિંતા તારે ક્યાં કરવાની છે? એની હારે હું વાત કરી લઈને, એ ક્યાં મને નથી ઓળખતા, એને ખબર જ હોય કે ભાઈ આ માણસ જે સીંધે ને એ રેડી જ હોય. કારણ કે મારી જો તને ખબર હોય તો આપણા ગ્રામમાં ત્રણ છોકરાઓની સંબંધ મેં કરાવ્યો, હાલો એ તો કાયદેસર હતું, એટલે હવે આ છોકરી તારું ધારું ને તું તારું કાયદેસર બીજી જગ્યાએ કરાવી શકું એમ છું. પણ હવે આ છોકરી છે ને એને અમે જોવી છવી એ પ્રમાણે બિચારી સારી છે અને બધી રીતે રેડી છે, કોઈ જાતની એની ફરિયાદ નથી, એટલે કહું છું.
ઠીક છે, હા, તમે વાત કરીને એ પ્રમાણે મને પણ એવું લાગે છે કે મારે આમાં ના ન પાડવી જોઈએ.
સમજ્યા? હમ.
હું તૈયાર છું, ફક્ત તમે મને કહી દેજો, તમે જેમ કહેશો એમ હું કરતો જઈશ.
હા, કઈ વાંધો નહીં, તો હું વાત કરીને પછી કેવડાવું, બરોબર?
સારું,
તો સારું હાલ, આપણે ચા પાણી તો પીએ અહીંયા.
હા.
અરે મીરા બેટા, આજે કંઈક મોડું થઈ ગયું કે શું?
હા પપ્પા, આજે આ હેતલ મળી ગઈ હતી ને તો બંને વાતો વળગી ગયા હતા, એમાં થોડું લેટ થઈ ગયું. પપ્પા, તમારા માટે ચા બનાવું?
જો બેટા, આજે મારે ચા પણ પીવી છે, પણ પહેલાં મારે તને એક વાત કહેવી છે.
પપ્પા, પૈસા જોઈએ છે?
ના ના, પૈસા નથી જોઈતા, પણ બેટા આજે તારા ભવિષ્યની મારે તારે એક વાત કહેવી છે.
ભવિષ્યની વાત?
હમ.
પપ્પા, તમને હાથ જોતા આવડે છે? તો લો, જલ્દી જોવો કે મારું ભવિષ્ય શું છે.
ઓહો હો, જો મને હાથ જોતા આવડે છે. જો હાથ, આજે તારી રેખા છે ને કેટલી લાંબી છે જો, અહીંયા સુધી જાય છે. જેની રેખા લાંબી હોય ને એનું ભવિષ્ય ખરેખર બહુ સારું હોય.
પપ્પા, એ તો ખોટી વાત છે. રેખા લાંબી હોય ને ભવિષ્ય સારું હોય ને એ વાતમાં હું નથી માનતી.
પણ હું માનું છું ને. જો બેટા, હવે તને એક મારે જે વાત કહેવાની છે ને, મેઇન મુદ્દાની વાત કરું છું કે જો મારે છે ને તારા લગ્ન કરાવવા છે. મને એવી ઈચ્છા છે કે હું તારા લગ્ન કરાવી દઉં.
પપ્પા, શું વાત કરો છો તમે? આ લગ્ન મારા ક્યારેય નહીં થાય.
જો બેટા, એક બાપની ઈચ્છા શું હોય ખબર? કે એની દીકરી સારા ઘરે પરણીને જાય અને શાંતિથી સુખેથી રહેતી ને એટલે બાપને એકદમ શાંતિ થઈ જાય. કારણ કે બાપના જીવનમાં એની જિંદગીનું મોટામાં મોટું અને સારામાં સારું અને મહત્ત્વનું કામ જો હોય ને તો એની દીકરીને પરણાવવાનું.
માનું છું પપ્પા કે હરેક બાપનું એવું સપનું હોય છે, પણ હરેક દીકરીની કિસ્મત એવી નથી હોતી ને કે એ સાસરે જાય.
હા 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 બેટા, એટલે જ હું કહું છું ને તને કે જો આ ઘરમાં હું તારી લગ્નની વાત કરું ને એટલે તારી મમ્મીને તારા ભાઈને આ બધા જ મગજમારી મારી સાથે કર્યા કરે છે. એટલે તારા લગ્ન આ ઘરમાં ક્યારેય થવાના નથી. એટલા માટે હું તને કોઈ બાપ એવી સલાહ નહીં આપે, એવું સૂચન પણ નહીં કરે અને એવી શિખામણ પણ નહીં આપે ને એવી હું આજે તને શિખામણ આપવા જઈ રહ્યો છે કે તારા ધ્યાનમાં કોઈ તારા લાયક કોઈ છોકરો હોય ને તો બે શક એની સાથે લગ્ન કરી શકે છે. હું સ્વીકારવા તૈયાર છું.
શું બોલો છો પપ્પા? બિલકુલ નહીં, મારે એવું કંઈ નથી કરવું. હા, આમાં આપણા ઘરની આબરૂ જશે, સમાજમાં આપણી વાતો થશે, અને હું એ નથી ઈચ્છતી કે મારા માવતરને કોઈ બે શબ્દ બોલી જાય.
અરે બેટા, હવે કોણ લોકો બોલવાના? અરે આજે પણ લોકો બોલતા જ છે, કારણ કે તું આટલી મોટી છે છતાંય આપણે નાના ભાઈના લગ્ન કરાવી દીધા, તારી નોકરીને તારા પૈસાથી જાહો જલાલીથી લગ્ન કરી દીધા અને તારો ભાઈ જરાય કામ નથી કરતો. અને કેટલા લોકો મને પણ મેણા માણે છે કે આટલી મોટી દીકરી થઈને ઘરમાં બેસાડી રાખી છે ને છોકરાને પરણાવી દીધો, છોકરો કંઈ કામ ધંધો નથી કરતો, ધામધૂમથી જાહો જલાલીથી મોજ કરે છે. ને બેટા, તારા પૈસાથી આ મોજ કરે એવા શબ્દ જે લોકો વાપરે છે ને એ મારાથી નથી સંભળાતા, તારું દુઃખ મારાથી નથી જોવાતું.
પપ્પા, સમજુ છું કે લોકોની વાતો આપણા કાન સુધી પહોંચે ત્યારે તકલીફ તો પડે, અને એ પણ સ્પેશિયલી ત્યારે જ્યારે આપણો કોઈ જ વાંક ન હોય. પણ આ તો દુનિયા છે, દુનિયાને આપણે ન રોકી શકીએ ને કે તમે લોકો અમારા વિશે વાતો કરવાનું બંધ કરી દો. પણ હા, આપણે એવું કરી શકીએ કે કોઈની વાત આપણા કાન સુધી આવે ને તો એમાં આપણે જરાય રિએક્ટ ના કરીએ. જીવન જીવવાની સૌથી સરળ રીત છે કે વાત સાંભળો ખરા, પણ રિએક્ટ ન કરો.
બેટા, હું કેટલા માંગા લાવ્યો પણ તારી મમ્મી ક્યારેય માનતી નથી. આ ઘરમાં તારું ને મારું તો જરાય ચાલતું નથી. એટલે હું તને કહું છું કે કોઈ જો તારા ધ્યાનમાં હોય તો તું લગ્ન કરી શકે અને હું પૂરેપૂરો સપોર્ટ આપવા તૈયાર છું.
હા
કેમ કે હું તારી મમ્મીથી એકદમ કંટાળી ગયો છું અને તારું દુઃખ પણ મારાથી નથી જોવાતું. તું કેટલું ધ્યાન રાખશે અમારું, તું કેટલું કામ કરશે?
પપ્પા, અત્યારે તો કોઈ નથી, અને સાચું કહું તો મેં એવું ક્યારેય વિચાર્યું પણ નથી. પણ જો તમે કહેતા હોય ને તો હું વિચારીશ, ફક્ત વિચારીશ.
હા હા બેટા, તું મારા માટે વિચારજે, તારા માટે વિચારજે. હું જે કહું છું ને આવી સલાહ કોઈ બાપ નહીં આપશે, પણ હું આપું છું અને હું સ્વીકારવા તૈયાર છું. કોઈ સ્વીકારે કે નહીં સ્વીકારે.
ઠીક છે પપ્પા, હવે હું ચા બનાવું?
અને હા બેટા, જો આ મારી વાત તારે પૂરેપૂરી ધ્યાનથી લેવી પડશે. જો તું નહીં લેશે ને તો સમજી લેજે કે હું આ ઘર છોડીને ચાલ્યો જઈશ.
નાના પપ્પા, એવી વાત ન કરો. હા, મમ્મી અને ભાઈ ક્યાં છે?
એ હશે આમ તેમ, બીજું શું?
હા, એ લોકોને સારું નહીં કે કામ નહીં કરવાનું, ક્યાંય જવાનું નહીં, આખો દિવસ મસ્ત ટીવી જોવાનું, આરામ કરવાનો. અને એક મારી લાઈફ છે, સવારે ઉઠીને રોજ ઓફિસે જવાનું, રોજ બોસનું કચકચ સાંભળવાનું. પપ્પા, આટલી અમથી ભૂલ થાય ને તો બી કેટલું બોલતા હોય.
હા બેટા, હું પણ એ જ કહું છું ને કે તું કેટલું દુઃખ સહન કરે છે. ઘરનું આખું ઘરની જવાબદારી તારા માથે છે, ઓફિસની જવાબદારી તારા માથે, તો આ લોકો સમજવું તો જોઈએ ને. અને પેલો અશોક કંઈ જ કામ નથી કરતો. હું કેટલી વાર એને કહું છું પણ મારી વાત તો સાંભળે જ નહીં. અને એની મા પણ એને કંઈ નથી કંઈ કહેતી.
છોડો પપ્પા, એ લોકોની વાતો ખૂટશે નહીં. એ ન આવે ને એ પહેલાં આપણે ફટાફટ ચા પી લઈએ.
હા હા, બેસ્ટ, મસ્ત બેટા, આડુવાળી ચા બનાવો. આ મારી દીકરી નહીં પણ મારો દીકરો છે. પણ આ મારી ઘરવાળી અને મારો દીકરો ક્યારેય નથી સમજતા. ભગવાન આવી દીકરી બધાને આપે.
આ વરસાદ એવું વાતાવરણ થઈ ગયું છે, ખબર નથી પડતી આ વરસાદ કેદી રોકાશે. અમુક એરિયામાં તો પાણી ભરાઈ ગયા છે, બિચારા કેટલા હેરાન થાય છે.
હા, જય શ્રી કૃષ્ણ આંટી.
જય શ્રી કૃષ્ણ. પણ તમે કોણ?
કેમ, ઓળખાણ ના પડી? ભૂલી ગયા?
ઓળખાણ નથી પડતી અને ભૂલી જ જાઓ ને. આ ઘણા સમય પહેલા મળ્યા હશો. ઓળખાણ આપશો?
મીરાની ફ્રેન્ડ હેતલ. જ્યારે તમે ગામડે રહેતા હતા ત્યારે હું આવતી.
હા, હેતલ.
હા.
આ કેટલી બદલાઈ ગઈ છે. આ લગ્ન પહેલા જોઈ હતી અને આ લગ્ન પછી અત્યારે જોઉં છું. આ સાડી, આ મંગળસૂત્ર, આ ક્યારે લગ્ન કરી લીધા તે?
લગ્ન થયા એને તો ઘણો સમય થઈ ગયો છે.
અરે રે, આ તમારા માવતર તમને એટલે ભણાવે છે કે વહેલા લગ્ન કરી દે. આ કાંઈક નોકરી વોકરી કરી હોત તો આ તારા પૈસા તારા મમ્મીને કામ આવત કાંઈક.
હું છે ને સાઈડ જોબ તો કરું જ છું, અને મારે મારા મમ્મીને કોઈ પૈસાની જરૂર છે નહીં. અને મારી મમ્મી છે ને સિદ્ધાંતવાળી છે કે દીકરીનો રૂપિયો આપણને ન ખપે.
તારી મમ્મી બુદ્ધિ વગરની લાગે છે.
હમ.
કાંઈ નહીં. આ બોલ ને બેટા, આ ક્યાં રહેવા આવી છે અને તને કેમ ખબર પડી ગઈ કે અમે અહીંયા રહી છીએ?
બસ, આ હમણાં થોડાક દિવસ પહેલા જ મીરા મને મળી હતી એટલા માટે, અને ઓચિંતાની રસ્તામાં ભેગી થઈ ગઈ.
હા,
હું આ જ સોસાયટીમાં પાછળની શેરીમાં રહેવા આવી છું.
લે કરો વાત, ન્યાય ભેગા ને અહીંયા ભેગા.
એટલે
એટલે એમ કે ગામડું મૂકીને અહીંયા આવ્યા ને ત્યારે એમ થતું તો હાય એકલા છે, કોઈ બેનપણી નથી મીરાની અમારે, તો શાંતિ કે તમે પાછા અહીંયા આવી ગયા એમ ને?
આંટી, સાંભળ્યું છે કે આ અશોકભાઈના મેરેજ થઈ ગયા છે?
હા, તે થઈ જ જાય ને.
હે,
મારો દીકરો લાખોમાં એક છે, હીરા જેવો. અને આમ જો દીવો લઈને ગોતવા જાવ ને તો એ મારા દીકરા જેવો ન મળે.
સાચી વાત છે તમારી, પણ ભાભી ક્યાં છે? અંદર છે રૂમમાં?
કામ કરતી હશે કાં તો કંઈક વસ્તુ લેવા ગઈ હશે.
હા.
હા બોલ ને, તારે કંઈ કામ છે?
હા, મીરા મળી હતી તો એણે તો મને એમ વાત કરી હતી કે રીસામણે છે.
ખેતી હશે હવે. બીજું બોલ ને, પંચાયત કરવા ને આ તું પંચાયત કરવા આવી છો કે આમ મળવા આવી છો મને?
ના ના, મળવા જ આવી છું અને ખુશીના સમાચાર લેવા આવી છું કે આ મીરાના લગ્ન કીધી ગોઠવ્યા છે?
હા,
આ સગાઈ બગાઈ કઈ કરી છે કે?
ના રે ના, હમણાં કાંઈ નથી ગોઠવવા. આ નોકરી કરે છે ને તો બિચારી ઈ જ ના પાડે છે કે મારે લગ્ન હમણાં નથી કરવા.
પણ વાત તો ઈ ક્યાં ના પાડે છે, એવું કઈ છે? જુઓ આંટી, આ હું છે ને એક મસ્ત જોન લઈને આવી છું. એક છોકરો છે મારા ધ્યાનમાં, અમારા હસબન્ડ છે ને એમના ફ્રેન્ડ છે.
આમ જો હેતલ, તું લાખ કરજે, મારી મીરાની બેનપણી પાકી, પણ એના જોનની વાત બાબતે વાત કરવા આવી હોય ને તો એ વાત ભૂલી જાજે. આ તું તારા ઘરનું કર.
જુઓ આંટી,
મારી દીકરીના લગ્ન હમણાં નથી કરવાના થતા તો તમે કરી નો નાખ્યા લગ્ન.
અરે પણ તમારે શું પ્રોબ્લેમ છે? અને મીરા હવે મોટી થઈ ગઈ છે. આ મારી
મને ખબર છે, હું એની મમ્મી છું. મારી દીકરી મોટી થઈ ગઈ ને મને બધી ખબર છે.
હા તો પછી મારી કરતાંય મીરા મોટી છે અને એના ભાઈ નાના છે, છતાં પણ લગ્ન થઈ ગયા છે એના. તો મીરાના કેમ નથી કર્યા હજી સુધી તમે?
દીકરાના લગ્ન વેલા કરવાના હોય. દીકરીઓ તો ગઈઢી થાય ને તોય બધા લઈ જાય, કેમ કે ઘણા ગામમાં વાંઢા રખડે છે.
સાચી વાત છે. આ દીકરો કમાય કે ન કમાય ચાલે, પણ આ ઘરે જવાન દીકરો બેઠો હોય અને જવાન દીકરી કમાવા જાય અને બેઠા બેઠા આખું ઘર કમાણી ખાય તો એ ચાલે નહીં?
એટલે અહીંયા ઓટલામાં બેઠી બેઠી આવી પંચાયતો કરવા આવી છો અમારા ઘરની.
આંટી, હું તો તમને સમજાવવા આવી છું કે વહેલા છતાં છે ને આ મીરાનું કરી નાખો. અને હું જે જોડ લઈને આવી છું ને એ છોકરો સારો જ છે. જો જોબ સારી કરે છે, સારી સેલેરી છે અને સ્વભાવનો સારો છે, સંસ્કારી છે.
બધી કેમ તારી વાત?
જુઓ આંટી,
પણ અમારા ઘરમાં વહીવટ કરવા હું કામ આવે છે? મને એમ હતું કે આની બેનપણી આવી છે તો વળી શાંતિથી વાત કરશે બે ઘડી, અને આ તો હું લગ્નની સીધી વાત કરી.
આંટી, હું વહીવટ કરું,
સારું થયું હું ઓળખતી નહોતી ને ઈ જ આ ખોટી ઓળખાણ કાઢી.
સાચું કહું ને તો હું અહીંયા વહીવટ કરવા નથી આવી, પણ આ મીરાની ચિંતા થઈને એટલા માટે આવી છું. પણ તમારે હવે સમજવું જોઈએ.
એ પંચાયત હું સમજી જાય મારી રીતે. આ ઘર ભેગી નહીં થા, વરસાદનો ટાણો થયો છે.
સારું, કાંઈ નહીં.
હેતલ, અહીંયા બહાર શું કામ બોલાવી? ઘરે અવાય ને મળવા માટે.
સાચી વાત છે તારી, પણ આ ઘરે જે વાત કરવી હતી ને એ વાત ઘરે ના થાય. આ કોઈકનું કોઈક સાંભળી ગયું હોય તો નકામો તારે ઇશ્યુ થાય ને.
હેતલ, એવી તો શું વાત છે કે તું ઘરે ના કરી શકે? આપણે વર્ષો પછી મળ્યા છીએ, હમણાં હમણાંથી વાતો થાય છે આપણી વચ્ચે. આટલા દિવસમાં એવું તો શું રાજ લઈને આવી છે?
મસ્ત વાત છે, જો તને ગમે ને તો તારા માટે સારી વાત છે, આ તારી લાઈફ માટે પણ સારી વાત છે.
તું જોબમાં પ્રમોશનની વાત કરે છે?
બિલકુલ નહીં, તારી લાઈફનું પ્રમોશનની વાત કરું છું હું તો.
હમ, લાઈફનું પ્રમોશન ઇમ્પોસિબલ, ક્યારેય શક્ય નથી.
શક્ય છે મીરા, પોસિબલ છે, જો તું ધારે ને તો.
એટલે?
એટલે એમ કે આ કેટલી આખી જિંદગી તું તારા મમ્મી પપ્પાની સેવા જ કરીશ? આખી જિંદગી તારો ભાઈ કમાશે નહીં તો તું શું એને કમાઈને જ દઈશ? શું મીરા, મારી સલાહ માન ને તો તારે લવ મેરેજ કરી લેવા જોઈએ. જો માન્યું કે ઘરે વાતચીત કર, ઘરે કોઈ એગ્રી ના હોય તો વાતચીત કર્યા વગર જ કોર્ટ મેરેજ કરી લે.
શું બોલે છે હેતલ તું આ?
સાચી વાત કહું છું.
તું અને મારા પપ્પા મારી પાછળ કેમ પડ્યા છો? લવ મેરેજ, લવ મેરેજ, જો એટલું ઈઝી નથી હોતું. અને મારા મમ્મી પપ્પાને કોઈ બે શબ્દ કહેશે ને મને બિલકુલ નહીં પોસાય. પ્લીઝ હેતલ, તું મારી ફ્રેન્ડ છે એટલે હું વધારે કાંઈ બોલતી નથી, પણ આવી સલાહ કોણ આપે ફ્રેન્ડને?
હા, તો તું મારી ફ્રેન્ડ છે ને એટલે જ આવી સલાહ આપું છું, બાકી તો હું કાંઈ કરી શકું એમ છું નહીં. જો તું તારા મમ્મીનો વિચાર કરે છે, પણ તારી મમ્મી તારો વિચાર કરે છે કે એક જવાન દીકરી આટલી મોટી ઉંમર થઈ ગઈ છતાં પણ લગ્ન નથી થયા. સમાજ, કુટુંબ, બહારના લોકો શું વિચારશે કે મીરામાં જ કંઈક ખામી હશે? એવું નહીં કે મીરા જોબ કરે છે, ઉલટાના તારા વગોવણા જ થશે, તારું સારું નહીં બોલાય.
હેતલ, તું શું કામ આવી વાતો કરે છે?
જો મીરા, હું સાચી વાત કરું છું એક ફ્રેન્ડ તરીકે. અને હું જે છોકરા સાથે તને તારા મેરેજ કરાવવા માંગુ છું ને, એ છોકરો સારો છે, જોબ કરે છે અને સંસ્કારમાં પણ સારો છે.
તો પછી એ મારી સાથે લગ્ન શું કામ કરે? છોકરો સારો હોય, સંસ્કારી હોય, પૈસાવાળો હોય, જોબ કરતો હોય, તો મારા કરતા સારી સારી છોકરીઓ પડી છે આ દુનિયામાં.
સાચી વાત છે તારી, પણ તું મારી ફ્રેન્ડ છો ને એટલા માટે હું એમની સાથે તારી તારી વાત ચલાવવા માંગુ છું.
ઠીક છે હેતલ, તારી સાથે બહેસ કરીને મને લાગતું નથી કે હું જીતવાની છું.
નથી જ જીતવાની, કેમ કે હું તારા સારા માટે કહું છું ને. અને તને પણ ભાન પડવી જોઈએ કે મારી ફ્રેન્ડે કોઈ દિવસ આવું નહીં ને આવું કહે છે તો ક્યારે કહેતી હોય.
પણ તને એવું કેમ લાગે છે કે મારા મમ્મી ક્યારેય નહીં માને?
હું તારા ઘરે આવી હતી, તારા મમ્મી સાથે વાત કરી, બધી જ વાત કરી, પોસિબલ હતું ત્યાં સુધી મેં એને સમજાવ્યા, જણાવ્યું, પણ નહીં. આ તારી મમ્મીની વાતો ઉપરથી ખબર પડી ગઈ છે કે તારા મમ્મી છે ને કોઈ દિવસ સુધરવાનું નામ નહીં લે. અને એ લોકોને તો છે ને દોડવું હતું અને ઢાળ મળી ગયો એવું થયું છે.
સાચી વાત છે હેતલ તારી. ઠીક છે, તું મને કહે છે ને તો હું એ છોકરાને મળવા માટે તૈયાર છું, પણ હા, હું પાકું નથી કહેતી કે હું લગ્ન કરીશ જ. હું એકવાર મળીશ, જોઈશ, વિચારીશ, પછી આગળ પગલું ભરીશ.
હા તું સારું, તારી મરજી, પણ તું મળી તો લે એકવાર. અને મને ખબર છે કે મળ્યા પછી તું ના નહીં પાડી શકે, કારણ કે જો આ તારી ફ્રેન્ડ તને સલાહ આપતી હોય ને તો ખોટા રસ્તે જવા માટે નથી આપતી, સાચા અને સારા રસ્તે જવા માટે જ આપે છે.
ઠીક છે, તું મને એનો નંબર અને એનું એડ્રેસ સેન્ડ કરી દે, હું ત્યાં જઈને મળી લઈશ. અને હા, આ વાત પ્લીઝ મારા ઘરે ન ખબર પડવી જોઈએ. જો મારા મમ્મી અને ભાઈને ખબર પડશે ને તો આ વાત બહુ લાંબી થશે, મળ્યા પહેલાં જ વાત પૂરી થઈ જશે.
તું ચિંતા નહીં કર, આ વાતની કોઈને જાણ નહીં થાય. જો તારી મરજી હશે ને તો તમે લોકો ભાગીને લવ મેરેજ કરી લેશો ને તો પણ હું આ વાતની કોઈને જાણ નહીં કરવા દઉં.
જોઈએ, ભાગીને લગ્ન કરવા છે, લગ્ન કરવા છે કે નહીં એ તો નથી ખબર, પણ એટલી ખબર છે કે અત્યારે મારે એ વ્યક્તિને મળવું છે અને વાતચીત કરીને હું આગળ વધવાની કોશિશ કરીશ.
મારી તો એક જ સલાહ છે, જે નિર્ણય લે એ સારો લેજે.
ઠીક છે, નંબર અને એડ્રેસ ના ભૂલતી. હાય.
હાય.
મીરા.
આદિત્ય.
આ તમને હેતલે વાત કરી?
ભાભીએ, હેતલ ભાભીએ ને?
હા, તમારા ભાભી, મારી ફ્રેન્ડ.
હા, મને પ્રદીપભાઈ બધી જ વાત કરી છે, તમારા વિશે ઘણું બધું જણાવ્યું છે મને. પણ મારે તમને કહેવું હતું કે આ ખરેખર તમારા ઘરમાં પ્રોબ્લેમ છે?
તો તમને શું લાગે છે, અમે લોકો ખોટું બોલીએ છીએ?
ના, એટલે તમે નોકરી કરો છો, ભણેલા ગણેલા હોશિયાર દેખાવ છો, તો પછી તમે તમારા ઘરનાને સમજાવી શકો ને?
બિલકુલ નહીં. એવું કોણે કહ્યું કે ભણેલું ગણેલું કોઈ વ્યક્તિ હોય તો સામેવાળાને સમજાવી જ શકે? સમજવાની ક્ષમતા ન હોય ને તો સમજાવવા માટે કદાચ કોઈ પણ આવે તો એ વ્યક્તિ ન સમજે.
એ તો હું સમજી ગયો, પણ તમારા ઘરમાં બધા જ સરખા છે? એટલે કે તમારા પપ્પા, મમ્મી, ભાઈ, કોઈ તો તમારા પક્ષમાં હશે ને?
છે ને, મારા પપ્પા. મારા પપ્પા મારા પક્ષમાં જ છે. મારા પપ્પા મને બહુ જ પ્રેમ કરે છે, સમજે છે મને. પણ તમે જ વિચારો ને કે એક ઘરમાં ચાર વ્યક્તિ છે, એમાંથી બે બાજુ બે બે વ્યક્તિઓ છે, વિરુદ્ધ ઓપોઝિટ સાઈડમાં જ્યારે ઊભા છે ત્યારે કયો નિર્ણય લેવાનો? કોણ સાચું, કોણ ખોટું, કોણ નક્કી કરશે?
એ વાત પણ સાચી, પણ મારા વિશે તો તમે જાણી લીધું હશે ને? પ્રદીપભાઈને મેં પહેલાં જ કહ્યું હતું કે અમારા ઘરમાં બીજું કોઈ નથી, મારા એક બા છે અને એ પણ ગામડે રહે છે. આપણે લગ્ન કરીશું તો એમને અહીંયા જ લાવવા પડશે અને તમારે એમની સેવા કરવી પડશે. હું તમારી પાસે નોકરી કરાવવા નથી માગતો. હા, ખાલી તમે ઘરનું ધ્યાન રાખશો અને ઘર સંભાળશો ને, એ જ મારા માટે બહુ મોટી વાત છે.
પણ હું એક પ્રશ્ન પૂછી શકું?
પૂછી શકો.
આ મને પસંદ કરવાનું કારણ, I mean, જે પ્રમાણે હેતલે મને વાત કરી, તમે વેલ સેટલડ છો, જોબ કરો છો, સંસ્કારી સારા છો. હું તમને એક સવાલ પૂછી શકું?
હા, પૂછી શકો ને.
જે પ્રમાણે હેતલે વાત કરી હતી એ પ્રમાણે તમે બહુ વેલ સેટલડ છો, સારી એવી જોબ છે, સારી એવી લાઈફ જીવો છો, સંસ્કારી છો અને મળ્યા પછી તો સ્માર્ટ પણ લાગો છો, તો પછી મારા જેવી છોકરીને પસંદ કરવાનું કારણ?
તમે કંઈ ખરાબ થોડા છો? તમારી જેવા એટલે કહેવા શું માગો છો?
એ જ.
પોતાની જાતને ક્યારેય નીચી ન બતાવવી જોઈએ. અને સાચું કહું તો તમે નહીં તો કોઈ બીજા.
મારે તો મારા બા મતલબમાં જીવે છે ત્યાં સુધીમાં લગ્ન કરી જ લેવા છે. અને મેં પહેલાં જ કહ્યું ને કે કદાચ કોઈ માણસ જો દુઃખમાંથી આવતું હોય ને તો એ સામેવાળાનું દુઃખ સમજી શકે છે. હા, હું કોઈ સારા એવા ઘરમાંથી કોઈ સારી છોકરીને પસંદ પણ કરી શકું, પણ કદાચ એ મારા બાનું દુઃખ, મારું દુઃખ કે અમે લોકો કેવી રીતે જીવન વિતાવ્યું છે, અત્યાર સુધી અમે શું સંઘર્ષ કર્યો છે, એ બધું એ ન સમજી શકે. તમે તમારા ઘરમાં અત્યારે તમને જે તકલીફ પડી રહી છે એના ઉપરથી તમે અંદાજ લગાવી શકો કે માણસને ગમે તે રીતે તકલીફ તો પડતી જ હોય છે.
હા, સાચી વાત છે તમારી. તકલીફોનું કોઈ નામ ક્યાં હોય છે, કારણ ક્યાં હોય છે? એ તો બસ આવે અને જાય. આ તમારા બાને શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ કંઈ નથી, હવે ઉંમર પ્રમાણે બીમાર રહે છે અને ભગવાન ના કરે પણ કંઈ પણ બની શકે.
ના ના, એવું નહીં બોલો, સારું થઈ જશે. વિશ્વાસ છે મને કે જો આપણે એની સેવા કરીશું, એને સાચવીને રાખીશું ને, તો એકદમ સારું થઈ જવાનું.
મેં પ્રદીપભાઈને કીધું હતું કે હું એકવાર એમની સાથે વાત કરવા માગું છું. મારે તમારી સાથે વાત કરવી હતી. જુઓ, મને કંઈ વાંધો નથી, પણ તમારી શું ઈચ્છા છે?
હા, સાચું કહું ને તો મળ્યા પહેલાં તો બિલકુલ ઈચ્છા નહોતી, ના જ પાડવા આવી હતી, પણ તમને મળી, તમારી સાથે આટલી વાર વાતો કરીને તો મને લાગે છે કે I like you. I mean yes, હું મેરેજ કરવા માટે રેડી છું.
તો ઠીક છે, મારી પણ આ જ છે.
હા, પાક્કું છે ને? I mean પછી પાછળથી કંઈ નહીં નીકળે ને કે મને નથી પસંદ, મને નથી ગમતું, મારી ઈચ્છા નથી?
બિલકુલ નહીં, મેં જે કીધું એ ફાઇનલ છે.